Surendranagar ખાતે સરદાર સન્માન યાત્રા પહોંચી. બારડોલીથી અગિયાર સપ્ટેમ્બરના રોજ સરદાર સન્માનની યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, ત્યારે સરદાર પટેલની મૂર્તિ સાથે આશરે બસો ગાડીઓ અને બસો જેટલા બાઇક સાથે ભવ્ય રેલી યોજાઈ. આ સરદાર યાત્રા શહેરમાં પ્રવેશ કરી ગેબના ગેબ નશાપીર, ઉપાસના સરકાર, આંબેડકર ચોક, ટાંકી ચોક, અંબા મિકેનિક તથા બહુચર હોટેલ થઈ એસી ફૂટ રોડ પર ફરી હતી. ત્યારબાદ સુરેન્દ્રનગર માર્કેટિંગ યાર્ડ ખાતે એક જાહેર સભા યોજાઈ હતી. આ યાત્રા મૂળચંદ રોડ પર આવેલા લેવા પટેલ બોર્ડિંગ ખાતે રાત્રિ રોકાણ કરશે અને સવારે યાત્રા ચોટીલા તરફ પ્રસ્થાન કરશે. સેના વિવિધ માર્ગ પર નીકળેલા યાત્રાને કારડિયા રાજપૂત સમાજ, દલવાડી સમાજ, તળપદા કોળી સમાજ, ચમાર સમાજ, બ્રહ્મ સમાજ, મુસ્લિમ સમાજ સહિત વિવિધ સમાજના લોકોએ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ ગોપાલ વસ્ત્રપરા, આમ મને ગોપાલ ચમારડી તરીકે ઓળખે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સરદાર સન્માન યાત્રા, કર્મથી લઈને ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રા. આજે અગિયાર સપ્ટેમ્બર થી બાવીસ સપ્ટેમ્બર આ યાત્રા સોમનાથ યોજવાની છે અને આજે એમના છઠ્ઠા દિવસે જે સુરેન્દ્રનગરની અંદર સરદાર સાહેબની જે યાત્રા નીકળી અને સુરેન્દ્રનગરના હરેક ભારતીયો, હરેક લોકોએ ભવ્યથી ભવ્ય સરદાર સાહેબનું સન્માન કર્યું. ત્યારે સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ આવતી હોય અને સરદાર સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચે. સરદાર સાહેબની ઈચ્છા એવી હતી કે એક ભારત શ્રેષ્ઠ ભારત, તો જ્ઞાતિ જાતિના વાડામાંથી બહાર આવી અને બધા સર્વે સમાજ સાથે રહી અને આ યાત્રાની અંદર સરદાર સાહેબને ભવ્યથી ભવ્ય સન્માન આપી રહ્યા છે. ત્યારે એકસો ને પચાસમી જન્મ જયંતિ આવી રહી છે, ત્યારે આ પૂર્વ યાત્રા નીકળી છે તો હરેક દેશવાસીઓના દિલની અંદર કે સરદાર સાહેબે જે આ દેશ માટે પોતાનું સર્વસ્વ આપી દીધું છે તો એને સાચી શ્રદ્ધાંજલિ આપવાનો સમય છે. તો હરેક ભારતીયો એકસો ને પચાસમી જન્મ જયંતિ અને આજથી ઉજવવાનું શરૂ કરે અને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપે કે સરદાર સાહેબે આ દેશ માટે જે કાર્ય કર્યા છે એ કાર્ય ભૂલી નહીં શકાય અને એમના આત્માને પણ એમ થાય કે આ દેશની પ્રજા મારા માટે ઘણું કર્યું.
જય સરદાર, ભારત માતા કી જય, હિન્દ, જય ભારત. આજ રોજ સુરેન્દ્રનગરના આંગણે આદરણીય એવા ગોપાલભાઈને ખૂબ જ સરસ વિચાર આવ્યો, જે ચમારડીના રહેવાસી છે. જેઓએ સરદાર સાહેબ, જેઓ આપણે લોહા પુરુષના નામથી ઓળખાતા હતા, તેઓના આજે જે રથયાત્રા કરી છે એમના નામ ઉપર, કે એમના ટૂંક સમયમાં દોઢસોમી જન્મ જયંતિ આવી રહી છે, એને અનુલક્ષી અને પેટા બારડોલીથી લઈ અને સોમનાથ સુધી જે રથયાત્રા છે, એમ આજે સુરેન્દ્રનગરનો પ્રવેશ કર્યો. ખૂબ જ આખા સિટીની અંદર પણ પ્રતિભાવ મળ્યો. અહીંયા પણ થયું. વિશેષ એ વસ્તુની છે કે સરદાર સાહેબનો જે ધ્યેય હતો કે અખંડ ભારત, તો આજે એવું જોવા મળ્યું અમને અહીંયા કે દરેક સમાજનો માણસ અહીંયા જોવા મળ્યો. વિશેષ તૌર ઉપર અમારા જે માજી સૈનિકો, જે સ્વતંત્ર સેનાની હતા, એ બધા જ સન્માનિત કર્યા. એનો અમને વિશેષ ગર્વ છે કે આજે આ નામ ઉપર થઈને અમને જે સન્માન મળ્યું છે એનો અમે જિંદગીભર કાયમી માટે એને અમને ઋણી રહેશું. વિશેષ હું રાણા જયદેવસિંહ, મૂળ ગામ મારું ખાટડી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર, પેરામિલિટરી ફોર્સ ગુજરાત રાજ્યના પ્રભારી છું અને અમને બધાને જે આજે સન્માન આપ્યું એ માટે અમે સમગ્ર જે આ ટીમ કામ કરી રહી છે, એમાં જે ભાઈશ્રી હોય કે મોહનભાઈ હોય, સુરેન્દ્રનગર ટીમો, બધા જ તકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવો જ વિચાર આવતો રહે. સરદાર સાહેબનું સપનું હવે સાકાર થઈ રહ્યું છે એવો જ પ્રતીક થઈ રહ્યું છે. અમને ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.